ભૂત ઓય ઓલે મોહણી માર નહીં જવું, મોહણી માર.
તમારે મોહણી જાવું છે? અલ્યા ભૂતડાય તમને જોઈને તો જતો રહેશે, ધોડી હેડ છે, ઉભોય નહીં રહે, પૂરીયું ખાવે. જીવ જીવ ગુડ હાચવેલું હે ને.
શું વાંચવેલું?
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે ને આજે છે કાળી ચૌદશ, તો બધાને મારા તરફથી કાળી ચૌદશના રામ રામ, હેપી કાળી ચૌદશ. તો આજે આપણે કાળી ચૌદશ મનાવવાની, આખો દિવસ વિડીયો બનાવવાનો છે, તો એન્ડ સુધી બ્લોગ જોજો. બ્લોગમાં આપણે પૂરી બનાવવાની છે, પછી ઘણું બધું આપણે કાળી ચૌદશમાં જે કરતા હોય કરવાનું વિડીયો બનાવશું. એટલે જો હમણાં તો તરત તરમાં બાવા પાડવાનું ચાલુ જ છે, કારણ કે ફ્રેન્ડ સાફ સફાઈ તો ઘરમાં કરી હતી, પણ પાછા બાવા આવી ગયા છે, તો સાફ સફાઈ પાછી પોતી ધોકો લઈ અને બધો કચરો પાડે રાખે. હેપી કાળી ચૌદશ.
હેપી કાળી ચૌદશ ના કહેવાય.
કેવડાય ને તાર ફ્રેન્ડ, જો અમાર ભારતી હવે બિચારી જે કેટલું કામ કરે છે, વહેલા ઉઠીને મમ્મીને એમ કે કામ ના કરવું પડે ને, વહેલા ઉઠીને બધો કચરો અમાર ભારતી વાળે.
ના કહેવાય.
વાહણ મારે કહવાના, હજી આઠ વાગ્યા પણ વાહણ પડ્યા છે, કારણ કે ઠંડી વાવે. તો ફ્રેન્ડ આપણે હવે નાહી ધોઈ લીધું છે ને હવે કપડાં પણ ધોઈ લીધા છે, જોઈ શકો છો. હવે થોડી વાર આરામ કરશું, પછી વળી જમવાનું બનાવશું. ચાર વાગે ઉઠી જશું એટલે જલ્દી જમવાનું બની જાય. ચાર વાગ્યા સુધી આરામ કરશું.
હેતલ, આજે તો કંઈ ખાવાનું તો બનાવો, કાળી ચૌદશ થઈ ગઈ છે બરાબર, તો હજી સુધી તો ફરો હરો આમ છે આમ ને આમ છે. આજે બાકસને હળી હળગાવે ને. આજ કાળી ચૌદશ નું કઈ બનાવવાનું નહીં?
પૂરીયું ખાલી થોડીક મેદાન બનાવ,
પૂરી
કાલે બને ભજીયા ને એવું. થરે જાવ ને મીઠાઈ લાવશું, મીઠાઈ લાવશે ને ભજીયા ને એવું તળશે, ચાલશે ને?
બરાબર. ભજીયા તળવાનો હોય,
ભજીયા બનાવશે ને એમ કાલે દિવાળી હે ને એમ કહું છું. અત્યારે હે ને પૂરી થોડીક ઓલી કરકર કાઢવાની હોય ને, એટલે થોડીક પૂરી તળવું પડે. સવારે બનાવશે ભજીયા ને એવું, ચાલે ને?
કરકર કાઢવાને કાળી ચૌદશ ને કરકર.
હોય ભૂતડા ને પૂરી ખવડાવતા ને તમે દાશે બધા નહીં દાતા એટલે
અલ્યા હું જો મને તો યાદ આવ્યું છે, એટલે આ તો હટ બનાવે.
તો તમે દાદા ને હે તમે દાશે
હો હો, આ ભૂતળાને ખબર આવવાની છે ને તો.
એટલે તારા પર ભૂતડા વાહે પડે એ ખબર નહીં પડતી તમને?
ના ના, હું જ ભૂત જેવો છું.
તમે તો ભૂત બી એમ.
હોય મારે બે ભૂતળા, હું જ ભૂત બનીને જઈશ તો ભૂતળો બી આવવાનો બેટા.
અહીંયા કોક એવો મંત્ર બોલવાનો હોય, કાન કુંડાળું કરવાનું હોય, લીંબુ હોય, ન કે જો ભૂત આપણને વહે પડે ને તો આપણને ખાઈ જાય, ખબર નહીં તમે.
ના ના, એવું તો ચાય બિના નહીં બની બરાબર. પણ આવો હું તો જવાનો હાટ હાટ પૂરી બનાવી દે.
તમે જાઓ એમ, હું તમને નહીં જવા બાપા, મને તો બીક લાગે.
મારી પાસે જો લેંબુ છે ને ઓલું કે ને તલવાર ને સાધનાનું બધું મંત્ર બોલવાના જે જપા ઓલું આવે ને એ મંત્ર પણ આવડે મને.
હું પણ જવા જ નહીં આલું ને બાપા. એ તમે ઉભાઈ નહીં રહો, ભૂત તારા બા વહે પડશે.
ના પડે એટલે તું તાર ખાલી પૂરી બને પછી જો બંકો જાય.
હા હેડો, હું બનાવું હેડો.
હા તું તો પૂરી બનાવવા નથી જાતી, તારે આ શું લઈને બેઠી તાર વસમાં?
શું પૂરી એકલી ખાવાની?
તારે પૂરી જ ખાવાની હોય ને તારે પૂરી ના, એ સાચી વાત છે. હા
તો પછી એટલે હે ને પેલા એમ વિચાર આવ્યો કે પેલા શાક બનાવી દઉં, ચોળાનું શાક બનાવું, ચોળા બાફવા મેલ્યા હે ને, પછી પૂરીઓનું બેઠે આરામથી લોટ પોતું ને પછી ડાયરેક્ટ પૂરી બનાવું.
હા બરાબર. હું તો હવે તાર મેં તો તૈયારી કરી હતી ઓ ના,
છે ને ખાવાની. હજી તો હજી તો સો સાડા સો સાડા પાંચ વાગે જ છે. તમે આટાણે
અલ્યા પૈસા બાબુ, મેં ઓલી તૈયારી કરી ફરી છે જવા માટે. ઓલે હલ ઓલે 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 મોહણી માર નહીં જવું, મોહણી મારે એમ કે ઓલે ભૂતડા સાધવા માટે.
મોહણીયમ જવાની એમ? તમારે મોહણીયમ જાવું છે? હા હા, એટલે તમારે મોહણીયમ જાવું.
હોવે.
એટલે પણ હું ના પાડું કે નથી જાવું, એ ભૂતડા તારા બા વાહે પડશે, મને આવે છે બીક બાપા.
ના ના, પછી ટાઈમ થઈ જાય. કશું નહીં, મન મંત્ર આવડે છે.
હું ચેડી નહીં આવું પણ ગોતો, મને તો બીક લાગે. હું તો બાપુ બારી નહીં ને ચૌદશ ના દાડે તો હું આ ઘર મેલી, આ ઘર મેલી દરવાજો નહીં વટવાની ખબર.
ના પણ આ
ચૌદશ ના દાડે મને બહુ બીક લાગે છે.
ચમ ભૂત આવે?
અને તમે આ મને ડુંગળી ડુંગળી સમારી આલો હડો, નકલો હણ ફૂલ હલ્યો.
મારું બેટું એ કાઠું છે ને તાર માર.
કાઠું કાંઈ નહીં કરવું પડે, કરો ભેગા હાથ જ કરો તો હટ થઈ જાય. મારે એક ઉપર ના બધું મેલી દેવાનું હોય.
બાકી હું લહણ ફોલી આલો.
હા તો લહણ ફૂલ લ્યો. જો કન હવે બેઠા સના મના લહણ ફૂલો તાચા વગર
તો લહણ તો ફોલો હારા
જાવ. જો કન જાવ ભૂતડા પાસે મોહણીયમ જાવ પૂરીયું ખવડાવવા. અલ્યા ભૂતડા તમને જોઈને તો જતો રહેશે, ધોડી હેડશે, ઉભોય નહીં રહે, પૂરીયું ખાવે નહીં આવે.
ના,
રેવા દો એ ચા કાળી ચૌદશ ને દાડે ભૂતડા તો હસીને રેવા દો.
પણ એ તો આ
બચારા પૂરીયું ખાવા આવે એ કોક દાડો બાર મહિને એક દાડ ના આવે એ
પણ આપણે ભૂત બનીને જવું છે, બરાબર? કોઈક બીજો આવે.
એટલે તમને ભાળીને ભૂતે જતા રહેશે.
હા, અમે ભૂતડા જેવા છે, બરાબર?
જો કન ચાન ના પાડું તો કે પૂરીયું ખવડાવતા આવ, ભૂતડા પૂરીયું ખવડાવતા આવ.
ના, પૂરીએ ભેગા ભજીયા લઈ જવા છે.
ભજીયા બનાવવાના જ નહીં ને, એકલી પૂરી બનાવું
પણ એકલી એકલી પૂરીએથી ભાવ ભૂતડા માની જાય એમ ને?
હોય.
ખાલી પૂરી
અહીંયા તો અહીંયા તમને ખબર ભૂત ચિયો આવે બાપા બીવડાવે.
હોય એટલે જોવા જવા છે, રિયલમાં આવે છે કે નથી આવતો જોવું છે.
સારું, અને કદાચ ભૂત તમારા પાસે આવે તમે શું કરશો?
હે, તો મારા પાસે મંત્ર છે.
ફ્રેન્ડ, આ આદમી ખોટી રીતના ભૂતને બચારાને ડિસ્ટર્બ કરવા જાય છે. પૂતળા દોડી હેડવાનું છે.
ના જઈશ તો ખરી, જોજે.
ના બા, હા જઈ ગયા લ્યા.
હા,
તેલ ને બેણ તેલ કાઢ્યા પૂરી તળવા માટે. માપનું કાઢો, ઓલી બેણ તો છે થોડુંક પૂરી તળવા માટે.
તો ચલો હેતલ, એટલામાં દુખી ના થવાનું હોય.
પણ એટલે કેટલું મોટું પાપ થઈ ગયું.
બનીશું શેનું બાપ?
મેં મહેનતથી મહેનતથી મસ્ત જીવ જીવ ગુડ હાચવેલું હે ને.
શું વાંચેલું હતું?
હા લેબડો હજુ તો આ પત્તા લેવા જી ને આર્યું આ તૂટી ગયું કોપડું આખું કઈ ડાળખી.
હાલ
કેટલું મોટું પાપ, ઘોર પાપ કરી નાખ્યું મેં.
હાલ, એમાં દુખી ના થવાય.
તો મારા પપ્પા હવે પૂરી તળેરા છે અને મારા મમ્મી પણ પૂરી વણેરા અને મારા બેન પણ એને કીધું કે મારે પણ વણવી છે, તો એ પણ વણેરી. હવે બસ મારી વારી આવશે ફ્રેન્ડ.
હવે તું પૂરી વણતા અંજુ નહીં બરાબર વણતી, તું વણ ને.
લાવો હંજોડો.
આ તાર પપ્પા તો પૂરી બાળી નાખે રાજો કને.
<laughs> પૂરી પપ્પા બાળી નાખી, તમે તો જુઓ.
તપી ગયું હે બહુ, આ ભોંય પાડી બહુ તપી ગયું હે નહીં ગળે તેલ બહુ ગરમ થઈ ગયું ને.
હા, તો ગરમ તો ચાલે.
ગરમ ચાલે ને પપ્પા?
હમ
તમે ફટાફટ થઈ જાય નહીં?
મારું તો વણાય ને પાર નહીં આવે. મેદો તો એવો છે ને કડક, આ મેદો છે મારો શિખર થઈ જાય, લોટ ગમે એટલું વણું ને ભેગી રોટલી થઈ જાય મેદાની.
લાવો અને જોડે તાર હું વણું હવે. હવે પછી જુઓ કે હું કેવી વણું છું. લાવો હેડો તારે જો માં.
તો ફ્રેન્ડ, મારી દીદી પૂરી બનાવવાની વારી આવી ગઈ છે, તો પૂરી બનાવી રહી છે.
ભારતી દીદી તમારે હારી બનાવે હો ભાંજુ, તારા કરતા તું તો લોલા લોલા જાડી, તારા જેવી જાડી પૂરી કરીને બેઠી હતી.
તો મારા પપ્પા પૂરી તળેલા.
તો ફ્રેન્ડ હવે પૂરી તળી રહ્યા છે.
હા, એ તો
જોવો કેટલા બધા મજૂર લગાડ્યા છે. હજી મોટું હમણાં પૂરી તરવા તળવા વાળા બેહડે, આપણા બે વણવા વાળા મો વણી રહી. હવે બધા આઈને સેલી છે પૂરી. તો ફ્રેન્ડ જુઓ તમે, આ બધા મારા મજૂર છે.
આપણે કંદોયો ઓલો પૂરી બનાવવા વાળા.
મુશ્કેલ થઈ ફ્રેન્ડ, પૂરી તળતા તને પાર આવ્યો છે.
ત્રણ વખત ના બને.
હવે તમે તમારી રીતે તેલ બધું ગરમ થાય ઠંડુ કરીને મેલીને આવજો, પછી બહેણીમાં લઈ લેવાનું હો.
એમ? હા હા
હમ ગેસ બેસ બંધ કરી દે બધું.
હા.
હા, હવે આરામ મળ્યો. ચાર ને બેઠા હતા પાંચ વાગે.
એટલે આ બધા આટલા દીવા અત્યારે કરી દેવાના તારે?
ના લ્યા, અત્યારે પાંચ દીવા ને કાલે હે ને દિવાળી હે ને એટલે કાલે ખૂબ બધા દીવા પ્રગટાવવાના. અત્યારે ખાલી પાંચ જ દીવા પ્રગટાવું.
તો આટલા બધા લઈને મેલ દીધા એટલા માટે ખાલી કહો.
હા, એટલે એમ કે તૈયારી કરીને મેલી, કાલે વળી બધા પાંચ પાંચની પાંચ આપણા ઘરે, બીજા આ ધાબા ઉપર પતરા ઉપર લગાવવાના હે.
બરાબર.
અત્યારે ખાલી પાંચ જ દીવા કરવાના.
ઉલો જો.
કેટલા થયા?
પાંચ થઈ જાય. તો ફ્રેન્ડ હવે અંધારું થાય રહ્યું થોડું થોડું, તો આપણે જો દીવા તૈયાર કરીને મેલી દીધા છે અને હવે દીવા પ્રગટાવવાના છે. થોડું અંધારું થાય એટલે, કારણ કે આપણે તો જો પાંચ દિવસ એક ધારા પાંચ દિવસ દીવા પ્રગટાવું છું. ભલે ગમે એટલું તેલ બળે, હું તો આખા ઘરે દીવે દીવા કરી દઉં છું. જુઓ તમે.